હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી ગુલાબજાંબુની રેસીપી. હલવાઈને ટક્કર આપે તેવા ચોખા ઘીના ફરાળી ગુલાબજાંબુ બનાવીશું. ઘરે ગુલાબજાંબુ ઘણીવાર કડક બની જતા હોય છે, પણ આજે હું તમારી સાથે એવી ટ્રીક શેર કરીશ કે ગુલાબજાંબુ સોફ્ટની સાથે મોઢામાં મૂકતા ઓગળી જાય. તો ચલો ફરાળી ગુલાબજાંબુની રેસીપી શરૂ કરી દેશું. ટેસ્ટી ફરાળી ગુલાબજાંબુ બનાવવા માટે સૌ પ્રથમ આપણે ચાસણી બનાવી લેશું. તેના માટે કપના માપથી એક કપ ખાંડ, જે વજનમાં દોઢસો ગ્રામ જેટલી છે, અને હવે તે જ કપના માપથી દોઢ કપ જેટલું પાણી લીધું છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું ખાંડ અને પાણીનું માપ સેટ કરી લેશો. તો હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ખાંડને સારી રીતે ઓગાળી લઈએ. ખાંડ ઓગાળતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની. તો ત્રણથી ચાર મિનિટ જેવું થયું છે અને બધી જ ખાંડ આપણી ઓગળી ગઈ છે. તો હવે તેમાં ચારથી પાંચ નંગ જેટલા કેસરના ઉમેરશું. કેસર ઉમેરવાથી ગુલાબજાંબુમાં સારો એવો કલર આવશે. તમે એલચી પાવડર કે એલચીને પણ તમે એડ કરી શકો છો. તો હવે ચાસણીને બેથી ત્રણ મિનિટ માટે બોઇલ કરી લેશું, એટલે કે ચાસણીને ઉકાળી લેશું, જેથી તે મધ જેવી સ્ટીકી થઈ જાય. તો ત્રણ મિનિટ જેવું થયું છે, તો ચાસણીને ચેક કરીએ તો આ રીતની મધ જેવી ચીકાશવાળી થઈ ગઈ છે, જે ગુલાબજાંબુ બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. અહીંયા આપણે કોઈ તારવાળી ચાસણી બનાવવાની જરૂર નથી. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તો હવે દસથી પંદર મિનિટ ચાસણીને ઠરવા દેશું. તો અહીંયા આપણી ચાસણી ઠરે છે ત્યાં સુધી ગુલાબજાંબુ માટેનો લોટ તૈયાર કરી લેશું. તો તેના માટે ત્રણસો ગ્રામ જેટલો માવો લીધો છે, તેને ખમણીની મદદથી ખમણીને તૈયાર કરી લેશું. તો અહીંયા આપણો માવો ખમણાઈ ગયો છે. તો તેમાં એક કપ તકતીર લીધું છે, એટલે વજનમાં જોઈએ તે પચાસ ગ્રામ જેટલું છે, તેને માવામાં એડ કરી દેશું. તો હવે તેમાં વન પીચ જેટલો, એટલે કે one by eight teaspoon baking soda add કરશું. તો હવે હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. તો અહીંયા બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે, તો તેને ચાળણીની મદદથી ચાળી લેશું. તો ગુલાબજાંબુના લોટને ચાળવાથી એકદમ સરસ સોફ્ટ લોટ તૈયાર થઈ જાય છે.
તો અહીંયા આપણે લોટ ચડાઈ ગયો છે. તો હવે gulabjamunના લોટને બાંધવા માટે એક કપ જેટલું દૂધ લીધું છે. તો હવે થોડું થોડું દૂધ એડ કરતા જઈને લોટને આપણે બાંધી લેશું. વધુ પૂરતું દૂધ એડ કરશું તો લોટમાં ગાંઠા વળી જશે, જેથી આપણે લોટમાં થોડું થોડું દૂધ એડ કરતા જઈને જ લોટ બાંધવાનો છે. આ લોટ બંધાઈને આપણે તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણો લોટ હજી કઠણ લાગે છે તો થોડું દૂધ એડ કરીને લોટને મસળી લેશું. અને જો તમારો લોટ ઢીલો લાગતો હોય તો થોડો ટપકીનો લોટ એડ કરીને લોટને સારી રીતે બાંધી લેવો. અહીંયા આપણે લોટ તૈયાર કરવામાં ચારથી પાંચ મોટી ચમચી દૂધની જરૂર પડી. અહીંયા આપણે gulab jamun માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લોટને ટીપવાનો છે. તે માટે મિશ્રણને થોડું હાથમાં લઈ લોટને પાટલા ઉપર રાખી હાથની મદદથી લોટને આ રીતના કરતા જઈને લોટને ટીપવાનો છે, એટલે કે લોટને સારી રીતે મસળવાનો. તો આ જ રીતના આપણો લોટ ટીપાઈને રેડી થઈ ગયો છે અને બધા જ લોટને આ રીતના ટીપીને તૈયાર કરી લેશું, એટલે કે લોટને મસળીને તૈયાર કરી લેશું. તો હવે gulabjamunના મિશ્રણને થોડું હાથમાં લઈ બે હાથની હથેળી વચ્ચે થોડું થોડું પ્રેસ કરતા જઈને બોલ શેપ આપી દેશું. તો અહીંયા નાની સાઈઝનો અને કોઈ પણ જાતના ક્રેક્સ વગર બોલ તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણે બોલને થોડી નાની સાઈઝના જ કરવાના છે, કારણ કે તે તળતી વખતે ફૂલી જશે અને ચાસણીમાં જશે તો તે ડબલ સાઈઝના થઈ જશે. તો આ જ રીતના બધા જ બોલને તૈયાર કરી લેશું. તો લગભગ ચારથી પાંચ મિનિટમાં જ gulabjamunના બધા જ બોલ તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં gulabjamunના લોટને શેપ આપીને તૈયાર કરી લીધા છે. શેપ આપતી વખતે gulabjamunના ડોને એટલે કે લોટને હાથની મદદથી સારી રીતે મસળીને રાઉન્ડ શેપ આપવાનો છે, જેથી તેની ઉપરની બાજુએ કોઈ પણ જાતનો ક્રેક્સ ના આવે. gulabjamunને રાઉન્ડ શેપ આપતી વખતે જરા પણ ક્રેક્સ આવે તો તો હાથને થોડો ઘી વાળો કરી લેજો અને સારી રીતના શેપ આપી દેજો. તો હવે gulabjamunને તળવા માટે મેં અહીંયા ઘી લીધેલું છે. તો હવે ઘીને ગરમ થવા દેશું. અહીંયા આપણે ઘી ગરમ થઈ ગયું છે તો રાઉન્ડ શેપ આપેલા gulabjamunને ઘીમાં એડ કરી દઈએ. gulabjamunને તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમથી લો રાખવાની. ઘી અને જાંબુને થોડું થોડું કરીને આ રીતના હલાવતા જવાનું, જેથી બધી જ બાજુ જાંબુ તરાઈ જાય અને સરખો કલર આવે. જો આપણે ગેસની ફ્લેમ હાઈ રાખશું તો બહારથી કૂક થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો જાંબુને તળતા લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થયું છે અને તે બધી જ બાજુથી સરસ રીતના તરાઈ ગયા છે. તો હવે તૈયાર થયેલા જાંબુને આપણે બહાર કાઢી લેશું. તો આ જ રીતના બધા જ જાંબુને તૈયાર કરી લેશું અને તૈયાર થયેલા જાંબુને આપણે ઠરવા દેશું. અને જો ગરમ જાંબુને તમે ચાસણીમાં એડ કરશો તો તે અંદરથી કાચા રહેશે અને ડબલ સાઈઝના નહીં થાય. તો લગભગ દસથી પંદર મિનિટમાં જ gulab જાંબુ આપણા ઠરીને તૈયાર થઈ ગયા છે. તો હવે જાંબુને સોફ્ટ બનાવવા માટે સોય અથવા સેફ્ટી પિનની મદદથી જાંબુમાં બેથી ત્રણ જગ્યાએ સોયની મદદથી છેદ કરી દેશું, જેથી તે ચાસણીમાં જઈ અંદરથી એકદમ સોફ્ટ બનશે. આ છે gulab jamun બનાવવાની અમારા કિચનની સિક્રેટ મોનોપોલી.
તો હવે તૈયાર થયેલા જાંબુને ચાસણીમાં એડ કરી દઈએ. તો હવે જાંબુને ચમચાની મદદથી હળવા હાથે આ રીતના હલાવતા જશું અને એડ કરતા જશું. તો બધા જ જાંબુ ચાસણીમાં એડ થઈ ગયા છે, તો તેને પંદરથી વીસ મિનિટ ચાસણીમાં ડૂબાવા દઈશું, જેથી જાંબુ ડબલ સાઇઝના અને એકદમ સોફ્ટ તૈયાર થઈ જાય. તો પંદરથી વીસ મિનિટમાં જ બધા જ જાંબુ ચાસણીમાં સારી રીતના એબ્ઝોર્બ થઈ ગયા છે અને આપણા જાંબુ સારી રીતના તૈયાર થઈ ગયા છે. તો ચાસણીમાંથી એક જાંબુને ચમચીમાં લઈને જોઈએ તો તમે જોઈ શકો છો, બજારને ટક્કર મારે તેવા ફરાળી ગુલાબજાંબુ તૈયાર થયા છે. તો હવે તૈયાર થયેલા ફરાળી ગુલાબજાંબુને આપણે સર્વ કરી લેશું. તો આપણા મિનિટોમાં જ બધા જ ફરાળી gulab jamun તૈયાર થઈ ગયા છે. તો તમે મહાશિવરાત્રી પર અમારી ચટણીદાર ફરાળી gulab jamun બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં આ રેસીપીને જરૂરથી શેર કરજો, જેથી તે ફરાળી gulab jamun બનાવીને ટ્રાય કરી શકે.